ने पानीનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો 4:45 મિનિટે ફાયર કંટ્રોલરને કોલ આયા અને 3 ગેટથી ગાડીઓ ભેજને કે બાદ જ્યારે અહીં અધિકારી કર્મચારી પહોંચે તો કાફી ફ્લેમ થા કે એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મંડપનો ગોડાઉન બનાયા હોય જસમે પ્લાસ્ટિકની ચેર હે કુશનસ મેટ્રેસિસ વગેરા હે તો ટોક્સિક ગેસિસ ભી આ નીકળી અને ફ્લેમ બહુ જ્યાદા હોને કે વેસે ઓર ગેટ સે ગાડીઓ મંગવાઈ 7-8 ગેટની ગાડીઓ અહીં પે 50 થી અધિક અધિકારી કર્મચારી લાગે ہوئے अभी आप पूरी तरह से कंट्रोल में हम लोगों का प्रयास यही है की आजूबाजू के इंडस्ट्रियल विस्तार में ये आग नहीं फैले कोई ईजा जाना नहीं, कोई जाना नहीं, नहीं है